ભગત રીટાબેન કે છેલ્લા 8 વર્ષથી ખેડા જિલ્લામાં કાઉન્સલર તરીકે 181 અભય ટીમમાં ફરજ બજાવી રહી છું. અમે નવરાત્રિના લગતી અત્યારે ગુજરાત સરકારે બહાર પાડેલું છે કે બહેનોને સલાહ, સૂચન અને માર્ગદર્શન પૂરું પાડવાનું અને બહેનો બને ત્યાં સુધી કે જે જગ્યાએ ભીડભાડવાળી જગ્યા હોય એવી જગ્યાએ ગરબા રમવા માટે જવું અને પ્લસ કે બેનને એવું લાગે છે કે રસ્તા પર એકલી જાય છે અને એમની કોઈ જો છેડતી થતી હોય એવા ટાઈમે બેન 181ને ફોન કરી શકે છે. ઇવન બેન 181ની એપ્લિકેશન એમના મોબાઈલમાં ડાઉનલોડ કરી શકે. જ્યારે પણ એમને કોઈ છેડતી કરે તો એ ફોન જ્યારે હલાવશે તો એ નંબર આપોઆપ 181માં લાગી જશે અને બેન જ્યાં હશે એ જગ્યાએ 181ની ટીમ પહોંચી જશે. ઇવન જો 181ની ટીમ જો આપણે કેસમાં હશે તો નજીકમાંથી પોલીસ સ્ટેશનની કોઈ પણ વાન આવી જશે. આ રીતે અમે 365 દિવસ અને 24 કલાક 181 મહિલા હેલ્પલાઇન ચાલુ રહેશે અને અડધી રાત્રે પણ બેનને તકલીફ પડે તો તમે ફોન કરી શકો છો 100. અમે સલાહ, સૂચન અને માર્ગદર્શન પૂરું પાડશું કે બેનને શું કરવાનું છે. બેન જોડે છેડતી થાય તો એવા ટાઈમે બેનને અમે સામેના બે પક્ષને સમજાવીશું. જો એ ના સમજવા તૈયાર થાય તો નજીકમાં પોલીસ સ્ટેશનમાં અમે બેનને અરજી પણ આપવા લઈ જઈ શકશું. સમાજમાં બહેનોની સુરક્ષા માટે અમે સખત પેટ્રોલિંગ કરતા રહીશું અને સખત પેટ્રોલિંગ અમે કરીશું એમ કે બેનને જેથી કરીને કોઈ પણ બહેનો જોડે અત્યાચાર કે અહિંસા ના થઈ શકે. અમારું નવરાત્રિ દરમિયાન 24 કલાક સખત પેટ્રોલિંગ ચાલુ રહેશે. અત્યારે અમારી ટીમમાં 6 વ્યક્તિઓ ફરજ બજાવી રહ્યા છે. હા, દિવસ રાત અમારે 12-12 કલાકની, 24 કલાકની ડ્યુટી હોય, એમાં 12 કલાકમાં ડ્યુટી બદલાઈ જાય છે. 12 કલાક પછી બીજા મેડમ આવી જાય છે, બીજો સ્ટાફ આવી જાય છે.